નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જે I khedut portal ઉપર અરજીઓ કરી છે તેનું ડ્રોમાં વારો આવ્યો છે કે કેમ તે વિશે આપણે ચર્ચા કરીશું. આ વિડીયોમાં આપણે ખેતીવાડી, બાગાયત અથવા પશુપાલન વિભાગની તમામ અરજીઓ જે છે તે એક જ જગ્યાએ આપણને જોવા મળશે. તો કઈ કઈ અરજીઓ આપણી ડ્રોમાં નામ આવ્યું છે અથવા કઈ કઈ અરજીઓનું ડ્રોમાં નામ નથી આવ્યું એ વિશે ચર્ચા કરી લઈશું. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે તે બેલ આઇકન પ્રેસ કરી દેવા વિનંતી કે જેથી તમને વખતો વખતની જે નવીન માહિતી ખેતીલક્ષી હોય તે આપ લોકોને મળી શકે. તો સૌપ્રથમ આપણે જોઈશું કે કઈ રીતે આપણે આપણી અરજી જોઈ શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમમાં જઈશું અથવા મોબાઈલ હોય એન્ડ્રોઈડમાં અથવા લેપટોપમાં ગૂગલ ક્રોમ પર જઈશું અને ત્યાં I khedut 2.0 લખશું. આ લખવાથી આપણને જે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ છે 2.0 તે આપણને જોવા મળશે. તો તેની લિંક ઉપર આપણે ક્લિક કરશું. ત્યારબાદ આ I khedut portal આપણને જોવા મળે તો ત્યારબાદ જમણા ખૂણા ઉપર ઉપર લોગિન બટન છે તે લોગિન બટન ઉપર ક્લિક કરશું. તેમના આપણો જે રજિસ્ટર મોબાઈલ નંબર છે તે રજિસ્ટર મોબાઈલ નંબર એન્ટર કરીશું. આપણે પાસવર્ડથી અથવા તો પાસવર્ડ યાદ ન હોય તો ઓટીપીથી પણ આપણે લોગિન થઈ શકીએ છીએ. અહીં મને મારો પાસવર્ડ યાદ છે તો પાસવર્ડ હું દાખલ કરું છું. ત્યારબાદ જે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ આપણે દાખલ કરીશું. કેપ્ચા કોડ દાખલ કરીને આપણે લોગિન કરી લઈશું. લોગિન કર્યા બાદ ડાબી બાજુ ઉપરના ખૂણામાં આઈ ખેડૂતની નીચે સ્કીમ, અરજી અને પ્રોફાઇલ ત્રણ વસ્તુઓ આપણને જોવા મળશે. તેમાં આપણે અરજી પર ક્લિક કરીશું. અરજી પર ક્લિક કરવાથી જે આપણે આ ચાલુ વર્ષમાં અરજીઓ કરી છે તે બધી અરજીઓ જે ખેતીવાડીની હોય, બાગાયતની હોય અથવા તો પશુપાલનની અરજીઓ હોય, બધી એક જગ્યાએ બતાવશે. તેમાં એક્શન ને સ્થિતિ બે ટેબ આપણને બતાવશે. તો આપણે સ્થિતિમાં સબમિટેડ લખેલું હોય તો આપણો જે અરજીનો વારો છે તે ડ્રોમાં આવેલો નથી. અને ત્યારબાદ જે સેન્કશન લખેલું હોય તો સેન્કશન લખેલું હોય તો આપણી અરજી જે પૂર્વ મંજૂર થઈ ગયેલ ગણી શકાય. અને આપણે એક્શનમાં જોઈશું તો સબમિટેડ અરજી છે તેમાં ખાલી અરજી જોવા મળશે અને સેન્કશનમાં જોઈશું તો આપણે ક્લેમ સબમિટ અને સેન્કશન રિપોર્ટ એ બે વસ્તુઓ જોવા મળશે. હવે સેન્કશન રિપોર્ટ ઉપર આપણે ક્લિક કરશું એટલે અત્યારે અહીંયા સ્માર્ટફોનની ખરીદી પર સહાય છે તો આપણી પૂર્વ મંજૂરી ડાઉનલોડ થઈ જશે. એટલે આપણે પૂર્વ મંજૂરી આપણી છે જે છે એ જોઈ શકશું ને સબસિડીની રકમ જે હોય છે તે સેન્કશન રિપોર્ટ ઉપર મળી જશે. આપણે સેન્કશન રિપોર્ટ ઉપર ક્લિક કરશું એટલે એક પીડીએફ આપણને ડાઉનલોડ થશે. પીડીએફ આપણે ખોલીશું તો અહીંયા પૂર્વ મંજૂરીનો હુકમ જોવા મળશે. એમાં નામ જે ખેતીવાડીની અરજી છે કે બાગાયતની છે તે જોવા મળશે અને જે ઘટકનું નામ છે તે જોવા મળશે અને નીચે ઘટક માર્ગદર્શિકા ખાસ જોઈ લેવી. એમાં જે સબસિડીની રકમ હોય તે ટોટલ આપણને જોવા મળશે કે કેટલી સબસિડી છે, કેટલા ટકા છે, આપણે કયા કયા ડોક્યુમેન્ટ જમા કરવા અને ડોક્યુમેન્ટ પ્રોસેસ જમા કરવાની પ્રોસેસ શું છે એ બધું આપણને બતાવી દેશે અને કેટલા દિવસમાં જમા કરાવવી તે પણ આપણને એમાં વાંચવા મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારું આ અરજી છે જે પૂર્વ મંજૂરીમાં સ્ટેજે પહોંચી ગઈ હોય તો તમારા ગામના જે ગ્રામ સેવક છે એની મંજૂરી લઈ અથવા તો એનો સંપર્ક કરી અને આપ ખરીદી કરી શકો છો. નિયમ મુજબ તો જિલ્લામાંથી જે સહી સિક્કાવાળી જે પૂર્વ મંજૂરી આવે છે એ પછી જ આપણે જૂની પ્રોસેસમાં આગળ વધતા હોઈએ છીએ. પણ આ વખતે તમારા ગામના જે ગ્રામ સેવક શ્રી કહે તે ઉપર આપણે ચાલવાનું છે અને સબસિડી આપણી લાભ લેવાનો છે. તો આભાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.